GujStar, GujStar,
એમ કેમ થાય છે?
મુંજારો બહુ થતો હતો.
હે, પછી તમે ઓલા નવા મકાન બનાવ્યા, કથા બધા કરી હતી,
કથા તો કરી હોય ને તે પછી લબાસો ફેરવો.
પછી રાંદલના લોટા તૈડા હતા, 5 બ્રાહ્મણ જમાડ્યા હતા, મને જમાડ્યો તો
હા હા, તમે ભૂલાઈ ગયા.
આમાં શું કરો?
પંગત બેઠી છે.
ઠીક હે પ્રધાનજી, મને લાગે આમાં ઊંડું ઉતરવું જોઈએ.
કેટલા 20 ફૂટ વહી જાઓ,
એટલું બધું નહીં, પછચડી ન હગું.
કાંઈ વાંધો નહીં, જેટલા જાવ એટલા સડી હોકો એટલા જાજો, પછી ક્યાંક મારે ટીંગાટોરી ન કરવી પડે.
પ્રધાનજી તમે સાંભળજો હવે, આ જગતની માલિકો ચાર જાતના સુખ છે.
હા, ક્યાં ક્યાં
પેલું સુખ શરીરનું,
છે વાંધો નથી આવે એમ.
બીજું સુખ દૂધને દીકરા.
એનો હજી કઈ નેઠો નથી, શોખ ખોટતી વાત
હજી નેઠો નથી? હે,
ના.
હવે નેઠો થઈ ગયો લાગે ને. ત્રીજું સુખ કોઠીની જાય,
આખી ફેરી દાદા બે બાસકા ફરિયામ પડ્યા મોઢા બંધા.
અને ચોથું સુખ કુશળ નાયર.
એ શું કહેવાય?
નાયર એટલે બૈરા.
નામ લ્યોમાં મને શરીરે ઢીમણા ઉપડે હે.
હે, હવે નહીં ઉપડે થોડાક દી પછી. હે પ્રધાનજી, તમારા મહારાજાને કીધું પંડિત મળવા માંગે છે.
આ ડેલીએ વઈ જાઓ. એ ઘણી ખમ્મા બાપુને ઘણી ખમ્મા.
કહો પ્રધાનજી.
બાપુ કો ગોરદાદ આવ્યો ને તમને મળવાની વાત કરે છે, કેતા હોય તો આવવા દો, નકર જવા દો.
અરે પ્રધાનજી, જઈને ભૂદેવને કહો રાજનો ગોર હોય એને માન સહિત અંદર લઈ આવો.
જી. શું? હા, નકર
અરે નહીતર ધક્કા મારી રાજની બાઈને કાઢો જાઓ.
જેવો તમારો હુકમ.
શું કીધું પ્રધાનજી તમારા મહારાજાએ?
બાપુએ મને વાત કરી, જો રાજ ના હોય તો રાજી ખુશીથી જાઓ.
હા, રાજના જ છો એમને.
ઓ જાઓ, દાંત કાઢતા કાઢતા જાઓ,
પ્રધાનજી કાંઈ દબા દબી બોલે તો તમે આડા તો ફરજો.
આવીશ ધબધબાવા જાઓ.
પ્રણામ મહારાજા, પ્રણામ.
અરે ભૂદેવના ચરણોમાં રાજા પઢિયારના નમન છે. કહો ભૂદેવ, આમ કઈ તરફથી આવો છો, કઈ તરફ જઈ રહ્યા છો, અહીંયા સુધી આવવાનું કારણ?
હવે આટલું બધું તો પોલીસ વાળા નથી પૂછતા.
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, તેની દીકરી સગુણાનું શ્રીફળ આવ્યું છું. તમારે કહેવાનું શું થાય છે?
અરે ખામોશ ભૂદેવ, ભાન તો નથી ભૂલાને, કારણ પગડે ગના રાજા અજમલ સાથે 20 વર્ષના વેર, એટલું નહીં 22 વર્ષના બોલા માટે જે રસ્તે આવ્યા એ રસ્તે રવાના થઈ જાઓ, એમાં જ તમારી ભલાઈ છે. પ્રધાનજી, અરે પ્રધાનજી, લાગે છે આ ભૂદેવ આમ નહીં માને, ધક્કા મારી રાજની બાઈને કાઢો જાઓ.
પણ જાઉં છું, પણ મરું હું, જરાક ધાયણા તો રાખો.
અરે જાઓ.
લઈ લ્યો,
નોખે નોખો કરી નાખ્યું, મને નોખો કર્યો, નારિયેળ નોખો કરી નાખ્યો.
લઈ લ્યો, એમ કહું છું, લપ કરો માં, લઈ લ્યો. ઈ
ઊભા તો રહ્યો, તમારો હગું ટાવર નથી પકડાતું.
આ ગોબાવાળી થાળી લઈ લ્યો.
આ એકડિયાની ચોપડી.
આમાં કેમ ધંધો કરવો?
પણ આવો શું કામ ઘેલા હેગરો ધંધો કરવો છે?
આમાં આવ્યા પછી બીજો ધંધો કઈ ફાવતો નથી પ્રધાનજી.
માણા ગમે ત્યાં કેટસમાં સડી જાય છોકરી.
ત્યાં તમારું હગું ટેબલે પોગાવવું જોઈએ ને,
અરે સાસના ખાલી ગ્લાસ વીણાય.
ત્યાં ટીપણામાં કરી ગયો તો એકવાર.
લઈ લ્યો વરોને વાકા.
ઊભા તો રહ્યો, તમે થોડીક વાર હા ખાવ, તમારો ગાઈડલાઈન બાઈસ હજી નથી ગઈ. નોખે નોખું કરી નાખ્યું. અહીંયા આ ગુસ્તાવે, ઘરે જાય તો ઘરે ગુસ્તાવે, આમાં જાવું ક્યાં?
ઘરે કોણ ઘૂસતાવે છે? હે, કોણ છે?
બાજુવાળા
લઈ લ્યો, હાલો લઈ લ્યો ને એમ કહું છું, લાભ કરો.
તમારે તો આયર જ છે ને. ઊભા તો રહ્યો બાપા, નહીં ગુસ્તાવે ને તો વાંધો નહીં.
લ્યો હાલો ગયા ગા.
પાટા ચડી ગયું ને કઈ વાંધો નહીં. ઊભા રહ્યો બધા, વાકો તો પણ ભરવા દ્યો.
વાકુ વરો માટે બધી વાર હોય. હાલો જવા દે અહીંથી.
પ્રધાનજી, તમારા મહારાજા કેમ આટલા બધા ગરમ છે?
ગરમ તો હોય ને, બપોરે ઉના પાણીએ ધમાઈ હતા,
કેમ? તાય કયો ને પ્રધાનજી, ભૂંગળું આ બાજુ છે, વરાળ અહીંયા નીકળે છે.
અહીંયા જ નીકળશે. જવા દ્યો.
એમને પ્રધાનજી પોકરણગઢનું નામ લીધું તો તમારા મહારાજા કેમ આટલા બધા ગરમ થઈ ગયા?
શું કામ તમારે પોકરણગઢનું નામ અમારા રાજમાં લેવું જોઈએ?
કા
અમારે તમારી ડોહી માથાકૂટ થઈ છે ન્યા.
છે ની
તમારા બાપુ મારા બાપુને કહીને ગયા છે કે જો બાંધવું હોય તો હાઈલો આવજે ઉઘાડા પૈ કે.
શું? હા
હમણાં એક દી હું મારા બાપુ નવરા બેઠા હતા ફરિયામાં.
હા,
બાપુએ મને વાત કરી, પ્રધાનજી ઘોડું બહાર કાઢો.
પછી
હું બાપુ બે ડબલ સવારીમાં ઘોડું લઈને નીકળ્યા.
પછી
આમથી તમારા બાપુ ઘોડું લઈને આવતા હતા અને બે વસે નાડાવાનો અંતર રહ્યો.
હા, પછી
તમારા બાપુએ ઘોડા ઉપરથી બલાંગ મારી અને સીધા મારા બાપુની છાતીએ બેહી ગયા.
પછી પછી હા હા હા,
આ ઈ સમયે ઈ ઘડીએ ઈ સો ઘડીએ મારા બાપુના મોઢામાંથી જરાક જેવડો શબ્દ નીકળી ગયો, ઓય બા!
શું?
મારા મોઢામાંથી નીકળી ગયો તો તમારું નામ દેવાઈ ગયું ઉતાવળમાં.
પ્રધાનજી, ભૂદેવને રાજની બાયણા કાઢવાનું કીધું, હજી રાજમાં શું કરે?
કાટું જાઓ તમે, વહી જાઓ.
બાયણા કાઢો જાઓ.
તમે બેહો ને, જાઓ વહી જાઓ. લઈ લ્યો આ સીથરું, આ લઈ લ્યો મેલો હળદરના પેટનો ગાભો.
ઊભા તો રહ્યો, વઈ જાઓ, વઈ જાઓ. હું આમાં તમે પણ થોડીક વાર હા નથી ખાતા હવે.
જવા દો.
એમને તમે આમાં કેટલો ટાઈમ છે નોકરી કરો?
જૂનામ જૂનો હું
એમ નહીં, તમે આટલું બધું સહન કરો, આપણે ન કરી.
હવે એક ખમી હકો એમ નથી.
એમને આ રાજમાં કઈ તમારું માનપાન છે?
એ ગેલહાગરી વાત ન કરતા દાદા.
મને નથી લાગતું હોય એવું.
રાજમાં હું કહું એમ થાય.
હોય નહીં.
બાપુને પીવું હોય ને પાણી, મને પૂછે પ્રધાનજી ગોરામાં છે?
શું તો ઠેક
હું કહું હા, તો કે ઊંડેથી પરો ટાઢું આવે.
એટલું બધું તમારું મન છે?
હા જવા દ્યો.
હે, શું જવા દો, જવા દો. હજી એકવાર ટ્રાય મારી લઉં, એકવાર પૂછી લઉં.
હજી જવું છે? હા તો જાવ ને. મારા બાપનું શું છે, તમારું વેતકનું ધોતિયું સંભાળજો.
અરે મહારાજા, જો તમે નારિયેળ નહીં સ્વીકારો તમારા અજમલ રાજા શું કે ખબર? પઢિયાર કાયલ ને મારો ભી ગયો.
અરે ભૂદેવ, આજ સિંહનો કરું શિકાર, અરે સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉડતા પંખી હેઠા પાડું પઢિયાર, મારું નામ છે ભૂદેવ.
તો આપણે મેલી વિદ્યા વાળા. તમે કીધું ઉઠતા પંખી પાડે, હું જાદુગર છીએ આપણે.
માટે ભૂદેવ હજી કહું છું, જે રસ્તે આવ્યા એ જ રસ્તે રવાના થઈ જાઓ, એમાં જ તમારી ભલાઈ છે. પ્રધાનજી,
હા,
આ ભૂદેવને રાજની બાયણે કાઢવાનું કીધું, હજી રાજમાં શું કરે?
ઈ કે એકવાર જવા દ્યો, ના પાડવી.
અરે ના પાડી દો, જાઓ.
ઠેક બાપુ બહુ બર કરે હો.
પ્રધાનજી રસ્તા જ બે છે, આમાં જાવું ક્યાં?
કેમ નથી આવ્યા તમે? તો એ બાજુ વેતા થાવ. હાલો વેતી કદેડી 20 ગાવ.
એમને આમાં તમે ઊભા તો હું જવા દો જવા દો.
જવા દ્યો ને, નીકળો. હાલો
તમારું કોઈ માન પાન છે? તમે ટ્રાય મારો, હમણાં ખબર કેટલું તમારું માન.
આને ઉભા રહેજો, મોઢામાં જીભ ઘાલીને. બાપુ અહીંયા હાલો.
કહો પ્રધાનજી.
આ ગોરદાદા ક્યાંથી આવ્યા છે?
અરે પોકળગઢથી 20 વર્ષના વેર.
અને આપણે પોકરણગઢમાં બાપુ ધબધબાટીને ધાણા જીરું ઉડે, બાજવા બેહી તો ભેગું ન થાય, બુદ્ધિથી કામ લેવાય.
કઈ રીતે પ્રધાનજી?
એક તાકરે બે પક્ષીના શિકાર હાથમાં હે.
શું વાત કરો પ્રધાનજી?
બાપુ આ નારિયેલ આપણે ઝીલી લઈને આપણા હિતની વાત.
અરે હા પ્રધાનજી, શું વાત કરો?
અરે બોન સગુણા આપણા રાજમાં પૈણી આવે પછી બાપુ એને એવા દુઃખ દેવાના, એવા દુઃખ દેવાના.
બરોબર છે. કેવા પ્રધાનજી?
કોક દીક તો એના માવતરની ઘરે જાહે ને તો એના માવતરને વાત કરશે કે મને મારા હાહરા મારો ધણી કેવા દુઃખ દે.
બરોબર છે. શું પ્રધાનજી?
બાપુ આ વાત રાજો અજમલ સાંભળશે ને તી ભેગા તમારા પગમાં પડી જાહે.
શું વાત કરો પ્રધાનજી?
અરે વેરની વસૂલાત થઈ જાહે,
શાબાશ પ્રધાનજી, શાબાશ.
વેરનો બદલો વેરથી.
વાહ પ્રધાનજી વાહ.
હા
પ્રધાનજી, આજ તો તમે બિરબલની બુદ્ધિને ટૂંકી પાડી દે ને એવી વાત કરી છે.
હા,
શાબાશ પ્રધાનજી, શાબાશ.
Thank you. પણ thank you એટલે હારું વર.
પ્રધાનજી, ભૂદેવ ક્યાં છે?
એમાં ગૌમૂત્રની તપેલી પહારિયા.
બોલાવો રાજમાં.
એ
હે પ્રધાનજી, તમારા મહારાજા હમણાં શું કહેતા હતા?
હે હવે કાંઈ નથી કહેતા, તમે કરો ને કામ, પછી આગલું વાહે લઈ લ્યો, વાહેલું મોર લઈ લ્યો,
આમાં વાડા હાલ થઈ જાય.
પછી એ બધું તમે બદામ ખાજો થોડીક, પછી મને ગોકે ચડાવો.
તમે જો નારિયેળ નહીં શીખે તો ગ્રાફ ખાઈને મરી જાય તો બ્રહ્મત્યાનું પાપ લાગશે.
અરે ભૂદેવ, આજ બ્રાહ્મણનું સંતાન છો એટલે પઢિયાર લાચાર થઈને ઉભો છે. આ જગ્યાએ ધ્રુવા કુળનો કોઈ પણ આદમી આવ્યો હોત ને એમના તલથી મસ્તક જુદા કરી મારા ઘરને કાંકર કરી દીધા હોત. માટે પ્રધાનજી, ભૂદેવને રાજમાં બિરાજમાન કરાવો, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
હા હા, હાલો બોલાવો દાદા, અહીં બેજો. કે આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે, આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે.
યાદ કેડે રે કટારી અંગ જમર પૈરા, હાથમાંથી હોડી તલવાર, હાથમાંથી હોડી તલવાર, કેડે કટારી અંગ જમર પૈરા. યાદ કઈ કઈ નગરીનો હું તો રાજકુમાર, કિયા હોય મારા નામ, સૂર્ય હોય મારા નામ, કયરે નગરીનો રાજકુમાર. યાદ પિંગલગઢનો રે હું તો રાજકુમાર, પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, પિંગલગઢનો રે હું તો રાજકુમાર. યાદ વરદાન બોલાવે પ્રતાપ આવ્યા રે,
ઓહો
આવ્યો રાજને દરબારી, આવ્યા પડે દરબારી. યાદ વરદાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે વીરા વરદાન, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
બાપો બોલાવ, બાપો. બાપુ ભૂલમાં બાપો કહેવાય ગયું ઉતાવળમાં. બાપુ
અરે પિતાશ્રીના ચરણોમાં બેટા પ્રતાપના નમન છે. કહો કહો પિતાશ્રી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ તો એટલું જ કે પોકરણગઢથી કોઈ ભૂદેવ આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈ એમનો તારે સ્વીકાર કરવાનો છે.
અરે નહીં નહીં પિતાશ્રી, વાત તો કદાપી નહીં બને, કારણ કે પોકરણગઢના રાજા અજમલ દાદા આપણે 20 વર્ષના વેર, એ તું 22 વર્ષના બોલા માટા નારિયેલ તો બધા કદાપી નો સ્વીકારે.
અરે નહીં બેટા પ્રતાપ,
બગડી જાય તારો ડોહો નારિયેલ. પછી કેટલાક દી પડ્યું રે.
અરે જો શ્રીફળનો સ્વીકાર નહીં કરો તો પોકરણગઢના મહારાજા અજમલ થશે ભટિયારો અમારાથી ડરી ગયા, માટે હરખે લુડા શ્રીફળનો સ્વીકાર કરો.
અરે પિતાશ્રી, ચિંતા છોડો, એ રાજા અજમલ નો શું વાર છે? જો આ તમારી આજ્ઞા હોય તો એમના મસ્તક તમારા ચરણોમાં તૈયાર છે.
અરે નહીં બેટા પ્રતાપ, જો શ્રીફળનો સ્વીકાર નહીં કરો ને પોકરણગઢના મહારાજા અજમલ થશે ભટિયારો અમારાથી ડરી ગયા. અરે દીકરી પણ લેશું, વેર પણ લેશું, માટે હરખે લીલો શ્રીફળનો સ્વીકાર કરો.
જો તમારો હુકમ પિતાશ્રી.
હે પ્રધાનજી, આ તમારો પ્રતાપ.
હો ના ના, કાજલ મહેરિયા હે, તો એને ન ખબર હોય. ઓલી લોક ગાયક છે ને આવડા બસુરો મુવો
ભૂદેવ સાથે વ્યવસ્થિત વાત કરો, જાઓ.
ઠેક.
પ્રધાનજી, અમારે પૂછવું પડે, અમારે દીકરી દેવી 18 જાતનો વિચાર કરવા પડે.
તાઈ અમારે દીકરો દેવો છે
અને બાપુને કેટલા દીકરા?
ત્રણ,
એટલે આ ભાઈ
આ બધા કરતા મોટો અમારે, આ મોટો
ઠેક, આ ભાઈ પેલો નંબર. આ ભાઈ શું ધંધો કરે?
ખેતી.
ખેતી. અને બીજો નંબર શું ધંધો કરે?
એ બિન ખેતી કટકા કરી કરીને વૈસા રાખે.
એટલે શું પ્રધાનજી?
60 હતી 30 રેવા દીધી.
હા, તઈ નહીં વાંધો આવે. અને ત્રીજો નંબર ભાઈ શું ધંધો કરે?
ઈ સામે મળે એનું કરી નાખે. હમણાં બે દી પેલા 10,000 નું મારું કરી ગયો ગદનો. તમે ઓલો પગાર નતો આપ્યો મને દિવાળીએ,
અરે હા પ્રધાનજી,
તઈ મને ભાઈ ભેગો થયો, મને કે બાપુએ કીધું હે પૈસા બદલાવા પડે એમ છે, એમ કહીને ગદનો લઈ ગયો, હજી દેવા નથી આવ્યો.
નો હોય પ્રધાનજી.
લે શું હાસુ તમારા હમ ખોટું ને લઈ ગયો.
અરે નહીં પ્રધાનજી, રાજની નબળી વાત નહીં પ્રધાનજી.
લે રાજની નબળી વાત ને કોઈ ઘરની મન ડાકણી કે મોટા
પ્રધાનજી
તઈ લઈ જ ગયો છે.
નો હોય પ્રધાનજી,
શું ન હોય મને પૂછો ને, ખોટું નથી કેતો,
જાઓ.
માથાના હમ ખોટું બોલે તો.
હે પ્રધાનજી, આ બધું તમારું જ છે?
હા બધું આપણું દાદા.
આમ ક્યાં સુધી?
આમ જો ધોરી લાઈટ બરે ન્યા લગન.
હા, અને આમ આમ.